નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
આમોદનગરના મોટા તળાવ બ્યુટિફિકેશન કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. અરજદાર કેતન મકવાણા દ્વારા આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી તથા કોન્ટ્રાક્ટરની મિલીભગતના આક્ષેપ. ભરૂચ જિલ્લાના આમોદનગરના મોટા તળાવ વિસ્તારમાં ચાલી રહેલા તળાવ બ્યુટિફિકેશનના કાર્ય અંગે ગંભીર ગેરરીતિઓનો આક્ષેપ કરવામાં આવે છે. આમોદના જાગૃત નાગરિક કેતન મકવાણા દ્વારા કામગીરીમાં ચાલી રહેલા ભ્રષ્ટાચાર અને બેદરકારી અંગે આમોદ નગરપાલિકા તથા આરસીએમ અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરાઈ હતી, પરંતુ તંત્રે શરૂઆતમાં મુદ્દાને ગંભીરતાથી ન લેતા કેતન મકવાણાએ ઉપલી કચેરીમાં ફરિયાદ કરી હતી. રજૂઆત બાદ આખરે તંત્ર મોડું મોડું જાગ્યું અને તપાસ હાથ ધરતા તળાવ બ્યુટિફિકેશનના કોન્ટ્રાક્ટરને પીસીસી બાબતમાં નોટિસ પણ બજાવાઈ હતી. હાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા અગાઉ બેસાડેલા બ્લોકો કાઢી ફરીથી બેસાડવાની કામગીરી કરાઈ છે. આ દ્રશ્ય જોતા એવું સ્પષ્ટ જણાય છે કે આ કન્સ્ટ્રક્શન કાર્યમાં ભ્રષ્ટાચાર તથા બેદરકારી ભરેલું રહેલું હોવાનું જણાઈ રહ્યું છે. સ્થાનિક લોકોનો પણ આક્ષેપ છે કે આ પ્રકારની બેદરકારીથી સરકારના નાણાંનો વ્યય થાય છે અને નાગરિકોના વિશ્વાસને ઠેસ પહોંચે છે. નાગરિકો હવે તંત્ર પાસેથી પારદર્શક તપાસ અને જવાબદારી નક્કી કરવાની માંગ કરી રહ્યા છે. સુરત આરસીએમ દ્વારા મુખ્ય અધિકારી આમોદ પાસે આ બાબતે માંગતા આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ લેખિતમાં તેઓનો ખુલાસો આપ્યો હતો. આ અંગે મુખ્ય અધિકારીએ આપેલો ખુલાસો બિલકુલ તથ્ય વગરનો હોય તેવા આક્ષેપ કેતન મકવાણા દ્વારા કરવામાં આવ્યા છે. આ અંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ મીડિયા સમક્ષ ખુલાસો આપ્યો હતો. કોન્ટ્રાક્ટરને હજુ સુધી પચાસ ટકા પેમેન્ટ આપવામાં આવ્યું નથી અને પાંચ વર્ષની મેન્ટેનની જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે અને અરજદાર દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારના આક્ષેપ ખોટા છે તેવું જણાવ્યું હતું. Japan Shah, Kanam Express News, Amod.
Kanam express ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે આમોદ નગર અને આમોદ નગરમાં સાત કરોડના માતબર રકમની વિકાસ કાર્યની ક્યાંક ને ક્યાંક ગોબાચારીમાં ફરવાઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જી હા, વાત કરીએ તો આમોદ નગરના મોટા તળાવ વિસ્તાર બ્યુટિફિકેશનની કામગીરી સાત કરોડના માતબર રકમે કામગીરી ચાલી રહી હોય અને તેમાંય ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપ સાથે આમોદ નગરના યુવાન દ્વારા, કેતન મકવાણા દ્વારા આરસીએમમાં ફરિયાદ કરાઈ અને આરસીએમમાં ફરિયાદ કર્યા બાદ ક્યાંક ને ક્યાંક તપાસ આવી અને તપાસમાં મુખ્ય અધિકારીએ શું જવાબ આપ્યો છે અને શું સમગ્ર માહિતી છે તે આપણે અરજદાર પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. આ સમગ્ર જે આ તળાવ, મોટા તળાવ વિસ્તારમાં ભ્રષ્ટાચાર થયેલો છે બાંધકામમાં, તે અંગે આપે શું ફરિયાદ કરી હતી અને મુખ્ય અધિકારીએ શું જવાબ આપ્યો છે?
આમોદના હાટસમાં એવા મોટા તળાવ બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી હતી. એ કામગીરી દરમિયાન જ્યારે પણ ખોટું થતું હતું ત્યારે અમે પ્રશાસન તંત્રની આંખ ખોલતા હતા. તે છતાં પણ એમને કોઈ ઊંઘ ના ઉડાવી ત્યારે આરસીએમમાં જાતે અમે ફોટોગ્રાફ્સના પુરાવા સાથે ફરિયાદ કરેલી છે. આરસીએમને અમે રજૂઆત કરેલી છે કે ઘણા એવા મુદ્દાઓમાં અહીં આગળ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે આરસીએમ તરફથી આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ તેમજ મારી પર અરજદાર તરીકે પણ લેટર આવેલો. તેમાં ચીફ ઓફિસર સાહેબને કહેવામાં આવેલું કે સાત દિવસમાં તમામ પુરાવાનો ખુલાસો કરવામાં આવે. એ સાત દિવસની જગ્યાએ ચાલીસ દિવસ પછી આ મુખ્ય અધિકારી દ્વારા જવાબ આપવામાં આવેલે આવે છે. તેમજ જે બાબતના જે મુદ્દાના જવાબ આપ્યા છે એ આજે આપણે આગળ ફરીએ તો આપણને જોઈને હસવું આવે છે.
હસવું એટલે આવે છે કે મેં જાતે મુદ્દામાં લખાયેલું છે કે જે તે વખતે કામ થતું હતું ત્યારે કાળી માટીનો જે ઉપયોગ થયો છે, તેમજ અહીંયા આગળ જ્યારે કામગીરી ચાલુ હતી ત્યારે જે ઘન કચરો કામગીરી દરમિયાન ઉઠાઈને જે બહાર નાખવાનો હોય છે એ કચરો અત્યારે પણ અહીંયા આગળ હાજરમાં છે. આ તંત્રની ઘોર બેદરકારીના કારણે કોન્ટ્રાક્ટરને બચાવવાના કારણે એમને એમ જવાબ આપેલો છે કે ટીપીઆઈ, પીએમસી અને એન્જિનિયરના દેખરેખમાં સારી એવું કામ થયું છે, કોઈ ખોટું થયું નથી. તો સાહેબ આ શું છે? તેમજ જ્યારે તમે અહીંયા આગળ જાતે જોઈ શકો છો કે અહીંયા આગળ જે ચોફેરા કમ્પાઉન્ડ વોલ આવેલી છે, એ કમ્પાઉન્ડ વોલ બાબતમાં પણ મેં લેખિતમાં ફોટોગ્રાફ સાથે ફરિયાદ કરેલી છે કે સાહેબ જે કમ્પાઉન્ડ વોલની જે કામગીરી થયેલી છે હલકી ગુણવત્તાની કામગીરી થયેલી છે અને આજે જાતે બીમ કોલમની પરિસ્થિતિ જુઓ તો આપણે એન્જિનિયર નથી તોય આપણને હસવું આવે કે કે પ્રકારની એમને ક્વોલિટીનું કામ કરેલું છે. તેમજ જ્યારે મેં ફરિયાદ કરી છે કે આ રબર મેટલની જે કામગીરી ચાલુ હતી એમાં હલકી ગુણવત્તાની લીધે ઘણી એવી જગ્યાએ રબર મેટલ બેસી ગયેલા છે, ત્યારે મુખ્ય અધિકારી તરફથી જવાબ આપવામાં આવ્યો કે કમોસમી વરસાદમાં જે કંઈ રબર મેટલ બેસી ગયા હતા તે રબર મેટલ કમ્પ્લીટ કરી દીધા છે. પણ આજે ફરીથી કહેવા માંગુ છું કે સાહેબ જે તમે જવાબ બાવીસ તારીખના રોજ મને લેખિતમાં આપ્યો છે એ બાવીસ તારીખે તમારે અહીંયા કંઈ Ground Zero report પર આવવાની જરૂર હતી, તમારે જાતે જોવું હતું કે હાલની પરિસ્થિતિ શું છે. રબર મેટલ જે તમે લખેલું છે કમ્પ્લીટ થઈ ગયા, પણ રબર મેટલ આજે પણ એ ખરાબ હાલતમાં નુકસાન પહોંચેલા પડેલા છે. તેમજ બીજી વાત કરીએ કે અહીંયા આગળ જે બ્લોક તમે જોઈ શકો છો કે બ્લોક બાબતમાં પણ મેં ફરિયાદ કરેલી હતી કે છેલ્લા ઘણા સમયથી રબર જે બ્લોક છે લેવલ વગરના છે, ઘણી જગ્યાએ બ્લોક પણ ઉખડી ગયેલા છે, એની ફરિયાદ કરી હતી. ત્યારે અમને લેખિતમાં જવાબ આપ્યો ચીફ ઓફિસર દ્વારા કે અમુક જગ્યાએ જે બેસી ગયેલા હતા તે અમે ઉખડીને ફરીથી કમ્પ્લીટ કરી દીધા છે. પણ આજે ફરીથી કહું છું સાહેબ આવો અને જુઓ, ઘણી જગ્યાએ બ્લોક બેસી ગયેલા છે.
આ બાબતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા કામમાં ગુણવત્તા ખરાબ થઈ હોય તે અંગે કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપવામાં આવી હતી અને ફરીથી પછી બ્લોક બેસાડવામાં આવ્યા હતા. તો જો કામ સારું થયું હોય તો આ નોટિસ આપવાનું કારણ શું?
હું એ જ કહેવા માંગુ છું કે ખરેખર આમોદમાં આટલી મોટી માતબર રકમ ફરવાતી હોય તો આમોદ ગામના વિકાસની વાત છે, ત્યારે સારું કામ હોય તો આપણે સો ટકા સમર્થન પણ આપીએ છીએ, પણ ખોટું થતા હોય તો છાતી ઠોકીને બોલવું પડે. જ્યારે અત્યારે મને લિખિતમાં એવું કહી રહેલા છે કે અમારા એન્જિનિયરને બધાની દેખરેખમાં સારું કામગીરી થતી હતી, તો સાહેબ તમારા જ એન્જિનિયરોની દેખરેખમાં ચાર ઇંચના પીસીસીની જગ્યાએ બે ઇંચનું થતું હતું ત્યારે તમે જ અહીંયા અરજી ફટકારેલી છે, એના પુરાવા પણ છે. જાતે જે કંઈ કામગીરી થતી હતી તેમાં કંઈ કામગીરીમાં એમને પોતાની ફરજ નિભાવી નથી, જેના કારણે આ વસ્તુ ઉદ્ભવી છે. ત્યારે જે પ્રકારના આજે લેખિતમાં જવાબ ચીફ ઓફિસર આપી રહેલા છે એમાં સ્પષ્ટપણે જણાઈ આવે છે કે આ નગરપાલિકાના ચીફ ઓફિસર એ કોન્ટ્રાક્ટરનો બચાવ કરી રહેલા છે. તેમજ આપના મીડિયાથી અત્યારે પણ ફરીથી હું સાહેબને વિનંતી કરું છું કે સાહેબ તમે જે મને જવાબ આપ્યા છે એના કરતાં ફરીથી આ જગ્યા પર આવો ને વિપરીત અહીંની હાલની પરિસ્થિતિ જુઓ ને પછી પછી તમે મને જવાબ આપો.
એમ જણાવ્યું કે હાલ જે મુખ્ય અધિકારી દ્વારા આરસીએમને જવાબ આપવામાં આવ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક જવાબ આપવામાં પણ છબાડા કર્યા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. કેમ કે કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે, આ પાછળની સાઈડ તલાવ છે, ઘન કચરો તલાવની અંદર જ પડેલો છે, તેમજ જે રબર રબર બ્લોક બેસાડવામાં આવ્યા છે તે પણ અમુક અમુક જગ્યાએ બેસી ગયેલી હાલતમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક આ કામમાં ભ્રષ્ટાચાર થયું હોય તેમ લાગી રહ્યું છે અને અરજદાર દ્વારા જે અરજી કરવામાં આવી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક મુખ્ય અધિકારી દ્વારા ચાટ છપટ્યું કરીને આ વાતને ટાળી પાડવાનો પ્રયત્ન. આમોદના મોટા તલાવમાં બ્યુટિફિકેશનની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે, એ અંગે આપણે આરસીએમને અરજી કર્યા બાદ જવાબ આપેલ છે, અંગે આપને શું કહેવું છે?
એ બાબતમાં જણાવવાનું કે જે અરજીકર્તાએ જણાવેલ છે કે તળાવના કામમાં એમ કે કાળી માટીનો ઉપયોગ કરેલ છે. એ બાબતમાં જણાવવાનું કે અમારા પ્લાન એસ્ટિમેટમાં જ જે માટીકામ ખોદતા જે માટી અવેલેબલ જે ઉપલબ્ધ હોય એ જ માટી વાપરવામાં આવેલ છે અને જેમાં બહારથી પીળી માટી લેવાનું જણાવેલ નથી, તેમ છતાંય તળાવની ખોદકામની સાઇટ પરથી પીળી માટી મળેલ છે. કોન્ટ્રાક્ટર સાઇટ ઉપર ખોદકામ કરતા જે માટી નીકળે છે તેનો ઉપયોગ કરેલ છે. પાળા બનાવવાના ચાલુ કામ દરમિયાન રેગ્યુલર પીએમસીની હાજરી હોય છે, તેમજ અત્રેની કચેરીના બાંધકામ એન્જિનિયર પણ વખતો વખત મુલાકાત લીધેલી હોય છે, તેમજ જીયુ ડેમના એન્જિનિયરો ટીમ દ્વારા પણ સદર કામ પર સમયાંતરે મુલાકાત લેતા હોય છે અને અમારી ટીપીઆઈ પણ એ કામ પર રેગ્યુલર સાઇટ પર વિઝિટ કરતા હોય છે, તેમજ ઈરમાની ટીમ પણ એ કામ પર વારંવાર વખતો વખત વિઝિટ કરેલ છે. આમ સમયાંતરે પાળાનું માટીકામ ટેસ્ટ રિઝલ્ટ માટીકામ ટેસ્ટ રિઝલ્ટ એજન્સીએ પ્રાઇવેટ પ્રયોગશાળા તેમજ સરકારી પ્રયોગશાળા ગેરીમાં કરાવેલ છે. બીજું એમણે એવું જણાવેલ છે કે જે માટી બ્લોક બ્લોક બાબતમાં અમે તળાવની વિઝિટ કરતા અમુક જગ્યાએ બ્લોક બેસી ગયેલ છે, તૂટેલ છે, તેમજ કર્બ બરોબર બેસાડેલ નથી. એ બાબતમાં અમે અમારી પીએમસીએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપેલ છે અને બ્લોક ફરીથી બેસાડવા માટેની સૂચનાઓ આપેલ છે. તેમજ અમુક જગ્યાએ જે અરજી કરતા એવું જણાવેલ હતું કે ચોમાસા પહેલાં એમ કે ગાબડું પડી ગયેલું હતું, એ પ્રી મોન્સૂન પહેલાં એટલે પહેલે ચોમાસામાં એ કે એને સુધારી દીધેલ છે. તેમજ અત્યારે તમને જણાવવાનું કે અમે અત્યારે સુધી એજન્સીને પચાસ ટકા સુધીનું જ પેમેન્ટ આપેલ છે, પચાસ ટકા પેમેન્ટ આપવાનું બાકી છે અને અમારી પીએમસીએ એને નોટિસ આપેલ છે કે કામ સુધારો કર્યા પછી જ એને આગળનું પેમેન્ટ આપવામાં આવશે.
આ બાબતે જે આપણે જવાબ આપ્યો છે તેમાં એવું પણ દર્શાવવામાં આવ્યું છે કે કામગીરી પૂર્ણ કરી દીધેલ છે, તે અંગે આપનું શું કહેવું છે?
કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, હજી અમુક જગ્યાએ એને રિપેરિંગ કરવાનું બાકી છે. એ જે કામગીરી પૂર્ણ થયા પછી અમે એને લેવાના છે. અને બીજું એમ જણાવવાનું કે આપને જણાવવાનું કે એ તળાવનું પાંચ વર્ષનું ઓપરેશન અને મેન્ટેનન્સ એ એજન્સીએ પોતે જ કરવાનું છે. જો ખરાબ ગુણવત્તાવાળું અને ખરાબ કામ કરશે તો પાંચ વર્ષમાં એ જો કામ ટકશે નહીં તો એને પોતાને વધારે જવાનું છે.
અને અરજદાર કેતન મકવાણા દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મુખ્ય અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે તેઓએ આવો જવાબ આપ્યો છે.
આમાં કોન્ટ્રાક્ટરે ચીફ અરે મુખ્ય અધિકારીને કંઈ લાગતો વળગતું નથી. કામ આની કન્ટિન્યુઅસ નિરંતર પીએમસીની હાજરી હોય, ટીપીઆઈની હાજરી હોય, અમારા એન્જિનિયરની હાજરી હોય, એના જે ટેસ્ટ રિઝલ્ટ રેગ્યુલર લેવાતા હોય. અને હું તો હમણાં આવ્યો, મને વરસ સવા વરસ થયું, કામ મારા પહેલાં ચાલુ થયેલ છે, એટલે એમાં કોઈ મારે ને એની સાથે આ આક્ષેપ ખોટા છે એમ.